ચાલો આપણે આવી ગયા યુટ્યુબના નવા બ્લોગ સાથે. તમે અત્યારે જોઈ રહ્યા છો કે આ છે સદરપુરનો હાઈવે બની રહ્યો છે તે જગ્યા છે. તમે જોઈ શકો છો કે અત્યારે અમે તે રોડ ઉપર અમે દૂધ ભરવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે ખાડા ખીબડવાળો રસ્તો છે, તો તમે જોઈ શકો છો કે રસ્તો બને જ છે. હેલો ગાઈસ, તો આપણે આ બ્લોગની સાથે આખો વિડીયો જોજો તો તમને ખ્યાલ આવશે કે આ જે રોડ બની રહ્યો છે આગળ કેવો બને છે, શું બાકી છે, અને તમને આગળ ખ્યાલ આવશે કે આ સદરપુર ગામની અંદર કેવા કેવા રસ્તા છે, કેવા કયા કયા દેવના મંદિર પણ આવેલા છે, તમને બધું જ જોવા મળશે. તો તમે આ બ્લોગ સાથે જોડાયેલા રહો અને આગળ આગળ જોતા રહો. અને સૌંદર્ય એટલું બેસ્ટ આવે છે, ત્યાં આગળ એક ખેતર એવું છે ને કે ત્યાં તમને જોવાનું એટલું મન થાય ને કે ના પૂછો વાત. સવારને સવારને ત્યાં આગળનું રમણીય દ્રશ્ય તમે જોઈ શકો છો. તો જોઈ લો, આ છે એ જગ્યા કે કેટલું સુંદર બેસ્ટ વાતાવરણ લાગે, જેવી રીતે કે પહાડ ઉપર જઈને આપણે નીચેની તરફ જોઈએ ધરતીને જે ઝાડ છવાયેલા હોય, તો મેં તો એનો આનંદ લઈ લીધો. જોઈ શકો છો, મજા આવી ગઈ. અને આ ભાઈ મારી ખૂબ ટાઈમથી રાહ જોખીને ઊભા છે કે મેં તે ટિફિને દયા મંગાવી લીધું <laughs> એવું કહેતા હતા. અને બસ દૂધ ભરીને ત્યાંથી નીકળ્યા. અને આ છે અમારા ગામનું સ્વાસ્થ્ય કેન્દ્ર અને આ છે સ્કૂલ છે, તમે જોઈ શકો છો. અને આ અમારા ગામનું મંદિર કે જે દાદા બેઠા છે, મગરવાડિયા વીર દાદા, તમે ત્યાં જોઈ શકો છો કે અહીંયા લખેલું જ છે. અને આ દાદાના મંદિરે દરે પાંચ દર પાંચમે લોકો દર્શન કરવા આવે છે. અને બોલો આ શું છે કે બોલો, દરેક લોકો કમેન્ટ કરજો કે જય ગૌ માતા, અને કમેન્ટમાં એવું પણ લખજો જય વીર દાદા. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો લાઈક તો જરૂરથી કરજો, શેર પણ કરજો. અને ચલો આગળ આપણે અમે ત્યાંથી નીકળી ગયા. અને આ છે એન્ટ્રી ગેટ જે સદરપુર સ્ટેશન પર બનાવેલો છે, દેખી શકો છો તમે. અહીંયા હાઈવે બને છે એટલે પાણીની પાઇપ તૂટી ગઈ હોવાથી અહીંયા પાણી નીકળ્યું છે. આ સીધો રસ્તો નદી, બનાસ નદી, બનાસ નદીનો રસ્તો છે. અને અહીંયા હાઈવે બનશે એટલે બેસ્ટ લાગશે. અને અમે બસ દૂધ ભરી અને ઘરે પહોંચી ગયા, જે કે અમે સવાણીપુરામાં પહોંચી ગયા. આ છે સવાણી.